ગુજરાતની અંદર આપણે અવારનવાર જોયું છે કે ખેડૂતો પોતાના પાક જ્યારે બજારમાં વેચવા માટે જાય છે ત્યારે એમને પોષણક્ષમ ભાવ નથી મળતો, પૂરતા ભાવ નથી આપવામાં આવતા, એટલે સ્વાભાવિક છે કે ખેડૂતોમાં નારાજગી રહેવાની છે. હવે જે રાજ્યના ખેડૂતો છે તે અવનવી રીતે સરકારને કહેવા માંગી રહ્યા છે કે જો તમે અમને નથી સાચવતા તો પછી અમે પણ હવે કોઈનું નથી વિચારવાના. હવે આવો જ એક મામલો સામે આવ્યો છે junagadhના બાદલપુર ગામથી, કે જ્યાં ખેડૂતોએ નિર્ણય કર્યો છે કે આપણે જેટલું જોઈએ છે એટલું જ આપણે વાવેતર કરીએ, આપણે શા માટે સરકારની સામે હાથ ફેલાવીએ? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Junagadhના બાદલપુર ગામે ખેડૂત આગેવાનો ભેગા થયા હતા અને એક નિર્ણય કરવામાં આવ્યા છે, કારણ કે મુદ્દો એ લોકોનો એવો છે કે આપણને પોષણક્ષમ ભાવ નથી મળતા, પૂરતા ભાવ નથી આપવામાં આવતા, એટલા માટે હવે આપણે લોકોએ જાગવાની જરૂર છે. તંત્ર દ્વારા સભાને મંજૂરી નહોતી આપવામાં આવી, તેમ છતાં આગેવાનો ભેગા થયા, નાની એવી સભા કરી અને ગુજરાતના ગામે ગામથી ખેડૂતો જે આગેવાન છે તેઓ પણ પહોંચ્યા હતા. આ સાથે જ ખેડૂત બચાવવા માટે, ખેતી બચાવવા માટે આમાં ચર્ચા વિચારણા કરવામાં આવી, મહાસભાનું આયોજન કરવામાં આવ્યું. ખેડૂત વિરોધી તંત્ર એટલે કે જે અત્યારે ભાજપની સરકાર છે તેમની સામે પણ તેઓ હવે પડવાની ક્યાંક એમની તૈયારી દાખવી છે તેવું પણ સામે આવ્યું. આ સાથે જ મંજૂરી ન મળી તેમ છતાં જાહેરાત કરવામાં આવી હતી અને ખેડૂત આગેવાનો છે તે પહોંચ્યા હતા. આ સાથે જ સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે હાલમાં જે ખેડૂતોને ખર્ચના પ્રમાણમાં પૂરતો ભાવ નથી મળતો, હાલમાં ખેડૂતોને ખર્ચના પ્રમાણમાં પૂરતો ભાવ નથી મળતો, ખેતી અને ખેડૂત બરબાદ થઈ ગયા છે, જેના પરિણામે અનેક ખેડૂત પરિવારોએ આત્મહત્યા કરી છે. એવા અનેક પગલાં આપણે ભરેલા ખેડૂતોમાં જોયેલા છે. પણ સવાલ એ છે કે ભવિષ્યમાં ખેડૂત પોતાની જરૂરિયાત પૂરતું જ વાવેતર કરશે તો દેશમાં લોકોને અનાજના ફાંફા પડી જશે, જેને લઈ અનાજ વિદેશથી આયાત કરવું પડશે અને ભયંકર મોંઘવારી પણ ફાટી નીકળશે. તે સવાલ અહીંયા થઈ રહ્યો છે, કારણ કે ખેડૂતોએ તો નક્કી કરી લીધું છે કે હવે એમને જેટલું જોઈએ છે એટલું જ વાવેતર કરવાના છે, પોતાના ઘર પૂરતું આ વાવેતર સીમિત રાખવાના છે. એટલે સવાલ જ બજારમાં વેચવામાં કઈ રીતે કાઢવો તેના આવે, સરકારની સામે એમને હાથ ના ફેલાવવા પડે. હવે આ બધી જ બાબતે જ્યારે ખેડૂતો ભેગા થયા હતા અને જ્યારે અમારા જે સંવાદદાતા છે તેઓ ત્યાં પહોંચ્યા હતા, લોકો સાથે વાતચીત કરી છે, તે સૌથી પહેલા સાંભળીએ.
બાદલપુર ગામમાં પોષણક્ષમ ભાવ ન મળતા હોવાને લીધે ખેડૂતોનો નવો વિચાર, પચાસ ટકા ખેતી. શું કહેશો, શું નવો વિચાર શું છે આપનો?
નવો વિચાર મારો એવો છે, આમ જનરલી જોઈએ તો આ વિચાર છે ને ભાવનગર મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ઉપરથી મેં એની પ્રેરણા લીધી છે કે જે તે સમયે એક રજવાડું આપી અને શરૂઆત કરી હતી ભારત સંઘ બનાવવાની, અને ભારત સંઘની એક ઇમારત બની ગઈ હતી, શરૂઆત કરી હતી, જેને લઈને એ જ વિચાર ઉપર આજે અમે ખેતી અમારી નુકસાનીમાં જઈ રહી છે, તો અમે બાદલપુર ગામ અને આજુબાજુના દસ પંદર ગામના ખેડૂતોએ એવો નિર્ધાર કર્યો છે કે ભાઈ આપણે ઉત્પાદન ઘટાડીએ, જેથી કરીને ઉત્પાદન ખર્ચ ઓછો લાગે, જેથી આપણે એટલી નુકસાની ઓછી વેઠવી પડે. આ વિચાર ઉપર અમે આજે તમામ ખેડૂતો, આજુબાજુના ગામના બધા ખેડૂતો મળ્યા હતા અને બધા આની ઉપર સહમત થયા અને આગળ પણ અહીંયા આ જ્યોત તાલુકે તાલુકે લઈ જવાની એક રણનીતિ બનાવશું અમે.
આવો વિચાર શું કામ આવ્યો અને શાના માટે તમને એવું એવું તે શું થયું કે તમને આવો વિચાર આવ્યો?
એવો એવો વિચાર તો આવે જ ને. અમે તો જોઈએ છીએ કે વર્ષોથી અમે ખેતી કરી છીએ, તો આપણે અહીંયા શું વધાર્યું ને આપણી વાંહે શું વધ્યું? જોકે આપણા છોકરાઓને વરાવવા પરણાવવા ના પૈસા આપણી પાસે નથી, તો અટાણે આ દોઢ લાખનું તોલું હોનું હોય તો આપણે છોકરાને પરણાવવા જઈએ તો આપણે એમાંય સોનાની જરૂર તો પડે છે ને. તો પછી એ આપણે કેવી રીતે એને બે તોલા હોનું કેમ કરાવવું? ત્રણ લાખ રૂપિયા દે, ત્રણ લાખની પેદાશ તો આમાં દસ વર્ષની ભેગા કરી તોય નફો નથી થતો. તો પછી આપણે આ શું કામ કરવું જોઈએ? તો આ કાં આને છોડી દેવી જોઈએ ને કાં આને અડધી વાવવી જોઈએ, આપણે ઘર પૂરતું કરી લેવું જોઈએ. અને નકર પછી એમને રણ ભલે નહીં થઈ જાય, ખાલી ખેતી ભલે નહીં એમને પડી રહે, થોડુંક આપણા પૂરતું કરી લઈએ જે ભગવાન. અને આગળ માથે પછી જોયું જાય છે, આફેડી જરૂર પડશે ને માંગ વધશે તો આફેડા મનશું ખેતી કરવા, આપણને ફાયદો થાય તો કરશું, નકર કાંઈ નહીં. નકર તો હાલે છે એ તો હાલવાનું જ છે એમનો. બાકી અમે અમારી રીતે તો હવે લડી લેવાના મૂડમાં છે કે ભાઈ આપણે આપણી રીતે હવે આપણું ભરણ પોષણ કરી લઈએ, આપણે કોઈને લાચારી કરવી નથી ને કોઈ દી કરીએ નથી ને કરવાની નથી. હવે
ખેડૂત છે એ અન્નદાતા હોય છે. આપણે જોઈએ છીએ, સાંભળતા આવ્યા છીએ. આજે આવો વિચાર શા માટે? અને પચાસ ટકા ખેતી એટલે બીજી પચાસ ટકામાં તમે શું કરશો?
બીજી પચાસ ટકામાં ખાલી રાખશું. બાકી તો જો અત્યારે ખાતરના, પેસ્ટિસાઇડ, દવાના એના ભાવ આસમાને પહોંચ્યા છે. જે ચૌદ વર્ષ પંદર વર્ષ પહેલાં જે હતા એનાથી દસથી પંદર ગણા થઈ ગયા છે. અને અત્યારે જે ભાવ અત્યારે કૃષિ ઉત્પાદનનો જે ભાવ હતો એ તો અત્યારે એનો એ છે. હવે આમાં ખેડૂતો શું કરે? ખેડૂતોને લાચારી વશ થઈને આ નિર્ણય લેવો પડે છે કે જે પચાસ ટકા વાવેતર કરશું અને પચાસ ટકામાં છેલ્લે બાકી ઘાસ થાય ને તો એના ઘાસનો ભાવ આવે છે, એ અમે એનું એવી રીતે ગુજરાન ચલાવીશું. અને એમ છતાંય જો નહીં હાલે તો ગાંડા બાવળ વાવીને એનું એમાંથી કોલસા પાડીને એનું ગુજરાન કરશું. અત્યારે કોલસાના ભાવે અનાજ કરતાં ઊંચા ભાવ છે. તો એ રીતે અમે એવો નિર્ણય કર્યો છે બધાએ કે જે આપણે આવી રીતે કરવું એના ખેતીનું આવી રીતે ઉત્પાદન ખોટું નુકસાનમાં કરવું એના કરતાં આવી રીતે પચાસ ટકા કરીને નિર્ણય કર્યો છે.
પચાસ ટકા ખેતી છે જે આપણે તમે જે નિર્ણય કર્યો છે બાદલપુરના આજુબાજુના ગામડા, તો તમને એવું લાગે છે આ નિર્ણય યોગ્ય છે અને આગળ પણ આ નિર્ણય પર કાયમ રહેશે?
દસ દસ વર્ષ પહેલા ભાવ હતો એ અટાણે ભાવ.
હા, આ નિર્ણય યોગ્ય છે. ખેતી ઉત્પાદનનો ખર્ચો વધી ગયો છે ને આવક ઓછી થઈ ગઈ છે. ગામડામાં કોઈ દીકરી ખેતીમાં દેતું નથી, આવક ઘટે છે. આવક ઘટે એટલા માટે આ સમસ્યા ઊભી થાય. એટલે આ સ્વયં નિર્ણય લઈને ખેડૂતોએ નક્કી કર્યું છે કે ઉત્પાદન ઓછું કરો, જરૂર પૂરતું જ કરો. બજારમાં માલની અછત થાય તો જ ભાવ આવશે, નહીંતર ભાવ નહીં આવે. એટલા માટે આ દસથી પંદર ગામના લોકોએ નિર્ણય કર્યો છે કે ઉત્પાદન ઘટાડી નાખવાનું છે.
તો દસ થી બાર ગામના લોકોએ, બાદલપુરની આસપાસના ગામના લોકોએ જે આ નિર્ણય કર્યો છે અને આ નવો જ એક વિચાર કે ભાઈ ખેતી છે એ પચાસ ટકા ખેતી કરીશું અને આપણે આ પૂરતું જેટલું જોઈએ એટલું જ આપણે વાવીશું. Nirbhay News, યજ્ઞેશ ભટ્ટ, junagadh.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.